નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ચોવીસ અમરેલી પણ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહી બોટાદ માર્કેટ ભાવ જીરુ સોત્રીસો થી સાત હજાર સાતસો ને પચાસ રૂપિયા રાયડો નવસો થી તેરસો રૂપિયા એક હજાર થી એક હજાર પાસઠ રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ચોત્રીસો પચાસ રૂપિયા તલ સફેદ છવીસો થી ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો સિંગદાણા તેરસો પચીસ થી ચૌદસો ને સાઠ રૂપિયા છ હજાર ચારસો ચાલીસ થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો બે થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા સૈના આઠસો થી એક હજાર નેવું રૂપિયા મગ અગિયારસો પાસઠ થી સોળસો ને પચીસ રૂપિયા તુવેર અઢારસો બાસઠ થી અઢારસો ને એસી રૂપિયા

મગફળી અગિયારસોથી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજારથી ચૌદસો ને સત્તાવન રૂપિયા